Kutch લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડા હાલમાં તો સમગ્ર Kutch જિલ્લાનો પ્રવાસ ખેડી રહ્યા છે અને તે સાથે જ કચ્છી ભાંડુઓને રીઝવવાનો પણ પ્રયાસ કરી રહ્યા છે. આ બધાની વચ્ચે કચ્છની પ્રજા માટે ઉમેદવાર કેવો હોવો જોઈએ તે માટેના અમારા અભિપ્રાયો અમે જાણવાનો પ્રયત્ન કર્યો અને નિર્માણ ન્યૂઝની ટીમ દ્વારા જે અભિપ્રાયો જાણવામાં આવ્યા છે તે તમે પણ જાણો.
નેતા ઈચ્છીએ છીએ કે જે પ્રજાનું કોઈ કામ કરી શકે. અમારા રિલોકેશન સાઇટમાં અમે જ્યાં રહીએ છીએ ત્યાં જ અમારું કોઈ કામ થતું જ નથી, અને નવી જૂની શરત માટે જે પ્રશ્ન છે એ પણ હલ નથી થયો આજ દી સુધી. ઘણા વર્ષ થઈ ગયા ભૂકંપને, પણ એ પણ પ્રશ્ન હજી હલ નથી થયો. તો પ્રજાને થોડી ઘણી બધી ઘણી બધી તકલીફ છે એ માટે. બસ પાણીના પ્રશ્ન છે, ગમે ત્યારે પાણી આવી શકે છે, ગમે ત્યારે બંધ થઈ જાય છે, કોઈને કાંઈ ખબર જ નથી પડતી, કોઈ ટાઈમિંગ જ નથી પાણી માટે. એના માટે પણ કોઈ ટાઈમિંગ હોવો જોઈએ. ઘણો બધો વેસ્ટ થાય છે પાણી. બસ પ્રજાના પ્રશ્નોનો હલ કરે એવા નેતા ઈચ્છી રહીએ છીએ.
મતદાન માટે અમે તો લોકજાગૃતિ માટેનો પ્રોગ્રામ પણ કર્યા છે કે મતદાન કરે, હંડ્રેડ પર્સન્ટ મતદાન થવું જોઈએ, પણ સાથે નેતા પણ એવા હોવા જોઈએ જે લોક કલ્યાણની ભાવનાથી આગળ આવે, ખાલી પોતાનું ઘર ભરવા માટે આગળ આવે એવા નહીં. લોકોના પ્રશ્નો છે એ સોલ્વ થવા જોઈએ, પાણીને રિલેટેડ છે, લાઇટને રિલેટેડ છે, રોડને રિલેટેડ છે, આ બધા જે લોકોના પ્રશ્ન છે એ સોલ્વ થવા જોઈએ એવા નેતા ઈચ્છીએ. કામ થયા છે તો એમાં હંડ્રેડથી હંડ્રેડ પર્સન્ટમાંથી કરીને ફિફ્ટી પર્સન્ટ થયા છે, ફિફ્ટી પર્સન્ટ પેન્ડિંગ ચાલે છે, જે હજી સુધી સોલ્વ થયા જ નથી. આગળ જેમ મેં કહ્યું એમ કે ઘણા બધા એવા પ્રશ્નો છે કે જે સોલ્વ નથી થયેલ અને ઘણા થયા છે. અમુક વિસ્તારમાં રોડ્સ ને એ બધું સરસ થયું છે, લાઇટ થઈ છે, ઘણી બધા વિસ્તારનો વિકાસ પણ થયો છે, પણ જે રહી ગયું છે એ રહી જ ગયું છે. અમુક કામો નથી થયા તો નથી જ થયા. અમુક વિસ્તારમાં રોડ્સ નથી થયા, અમુક વિસ્તારમાં લાઇટ્સના છે પ્રોબ્લેમ્સ, તો એ સોલ્વ નથી થયા.
ભૂકંપ પછી રિલોકેશન ડેવલપ થયા, રિલોકેશનના ઘણા એવા પ્રશ્નો છે જે આજ સુધી ક્લિયર નથી થયા. દાખલા તરીકે અમારા ઘર પાસે એક ત્રિકોણ બાગ છે, જે સાર્વજનિક રોડ છે. એનામાં અમે માગણી કરી છે ઘણા સમયથી, સરકાર દ્વારા એક યોજના અનુસાર બાઉન્ડ્રી કરી આપવામાં આવે, એ અમારી બાઉન્ડ્રી કરી આપવામાં આવેલ નથી. તો હવે એક જ વસ્તુ છે કે આવા બધા મુદ્દાઓ જે છે એ પ્રજાની જરૂરિયાત છે, એવું નથી, પણ એનું સોલ્યુશન થાય અને એવા નેતા હોય કે જે આગળ બોલી શકે એવા નેતાઓની આપણે જરૂર છે. માત્ર ચૂંટાઈને ખુરશીમાં બેઠા હોય અને કાંઈ પ્રજાકીય કામ ન થાય એવા નેતાની આપણે જરૂર નથી. કારણ કે સમાજમાં આજે ઘણા કામ એવા છે કે જે આ લોકો દ્વારા જ થઈ શકતા હોય છે. તો આપણે એક જ વસ્તુ છે કે જે બી નેતા આવે એ પ્રજાકીય કામ કરે અને પ્રજાના કામ થાય તો પ્રજા સુખી હોય, બસ એ જ વસ્તુ આપણે જોઈએ.
નોઈડાના બે વ્યક્તિઓને સુરતના પુણામાં ગોંધી રાખવામાં આવ્યા હતા. ઓનલાઈન ગેમિંગના નાણાં લેવા માટે નોઈડાથી બંને વ્યક્તિઓની